ભારત સરકાર જે ગરીબી રેખાથી નીચે છે એવા લોકોને રાશન આપે છે. એમની પાછળનું કારણ એ છે કે જે લોકો સરખું કમાવી નથી શકતા ને એ લોકો સરખું ખાઈ તો શકે. પણ થઈ એવું રહ્યું છે કે અમુક લોકો છે ને એ ગરીબના મોઢાનો કોળિયો પણ છીનવી રહ્યા છે અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વિધાનસભામાં સામે આવ્યું છે, આપણી ગુજરાતની વિધાનસભામાં, કે 2 વર્ષમાં 2.57 કરોડ રૂપિયાનો રાશનનો જથ્થો છે સગે વગે કરવામાં આવ્યો છે. વિસ્તારથી આ મામલે વાત થવી જોઈએ, કારણ કે આ ગંભીર પ્રશ્ન છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. ગુજરાતની વિધાનસભામાં સસ્તા અનાજની દુકાને અપાતા અનાજ બાબતે સવાલ પૂછવામાં આવ્યો હતો. ગુજરાતની વિધાનસભામાં સવાલ પૂછવામાં આવ્યો હોય તો સરકારને જવાબ આપવો પડતો હોય છે. ટૂંકમાં સવાલ એવી રીતના પૂછવામાં આવ્યો હતો કે રાશનની દુકાનમાં અપાતું જેટલું પણ અનાજ છે એમાં કેટલું અનાજ સગે વગે થાય છે? તો એમાં સરકારે જવાબ આપ્યો હતો કે છેલ્લા 2 વર્ષની અંદર ગુજરાતમાં 10 જિલ્લા છે, એ 10 જિલ્લામાં સસ્તા અનાજની દુકાનમાં ઘઉં અને ચોખાનો લગભગ 2.57 કરોડ રૂપિયાનો માલ છે સગે વગે કરવામાં આવ્યો છે. રાશન માફિયાઓએ 14.53 લાખ મેટ્રિક ટન રાશનનો જથ્થો છે એ ગરીબના પેટમાં જવો જોઈએ એની જગ્યાએ પોતાના ખાતામાં નાખી દીધો છે. સામેની બાજુ વાત કરીએ તો સરકારે ગૃહમાં એવું પણ સ્વીકાર્યું છે કે રાજ્ય પુરવઠા વિભાગ છે એમણે દરોડા પાડી અને આ લોકોને પકડી પણ પાડ્યા છે અને જથ્થો છે એ જપ્ત પણ કર્યો છે. 102 લોકો સામે આ કૌભાંડી છે એમની સામે કાયદેસરની કાર્યવાહી જે પુરવઠા વિભાગ છે એમણે કરી છે. વિગતવાર વાત કરીએ જિલ્લાઓ સાથે તો અમદાવાદમાં આવેલી સસ્તા અનાજની વિવિધ દુકાનોમાંથી 27,435 કિલો અનાજનો જથ્થો છે એ સગે વગે કરવામાં આવ્યો હતો. ટૂંકમાં અમદાવાદ જિલ્લામાં 2.66 લાખ રૂપિયાનું અનાજ જે છે જે ગરીબના પેટમાં જવું જોઈએ એની જગ્યાએ માફિયાઓ છે, અનાજ માફિયાઓ, કૌભાંડ માફિયાઓ, આ બધા ચાઉ કરી ગયા છે. 5 લોકોને આમાંથી પકડી પણ લેવામાં આવ્યા છે. હવે વડોદરાની વાત કરીએ તો 26,450 કિલોગ્રામ અનાજનો જથ્થો છે એ ચોરી કરવામાં આવ્યો હતો અને સરકારે આ વિધાનસભામાં સ્વીકાર્યું છે. આ કાંડ કરવા બદલ 8 લોકોની સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે. પોરબંદર જિલ્લાની વાત કરીએ તો આંકડો ક્યાંય વધારે છે. પોરબંદરમાં સૌથી વધારે અનાજ કૌભાંડ થાય છે. પોરબંદરની અંદર સસ્તા અનાજની દુકાનમાં 2 વર્ષમાં સૌથી વધુ એટલે કે 3.63 લાખ કિલો અનાજનો જથ્થો છે પકડી પાડવામાં આવ્યો છે. જે લોકો માંડ ખાઈ નથી શકતા ને એ લોકોનું અનાજ આવી રીતના સગે વગે થઈ રહ્યું છે. અને આ કૌભાંડ કરનાર વ્યક્તિઓ સાથે કુદરતે શું કરવું જોઈએ, એમને શું દંડ મળવો જોઈએ, તમે અમને કમેન્ટમાં લખી અને જણાવો. અને આવી જ રીતના વિડીયો અમે બનાવતા રહીએ છીએ જે લોકોના પ્રશ્નો છે, જેનાથી લોકોને અસર થાય છે, જે લોકો માટે છે. તો જો તમે પણ આવા પ્રશ્નો સાંભળવા માંગતા હો, સમજવા માંગતા હોય, આપણા વિધાનસભામાં શું થઈ રહ્યું છે, આપણા ગુજરાતમાં શું થઈ રહ્યું છે, મારા પેટમાં જે અનાજ જવું જોઈએ એ કોણ ખાઈ રહ્યું છે, તમામ માહિતી અમે તમને વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર આપતા રહીશું. નીચે ડિસ્ક્રિપ્શન છે, એના ઉપર એક લિંક છે, એના ઉપર ક્લિક કરો એટલે તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો અને આવી જ માહિતી, આવા જ વિડીયો, આવા જે લોકોના પ્રશ્નો છે અમે ઉઠાવતા હોઈએ છીએ તો એ તમને મળતા રહેશે. અમારી સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.